જય માતાજી મિત્રો મજા મિત્રો જો અમારે ભરતભાઈને આજ બોર્ડ વાટે છે મિત્રો બટાકા બટાકા કાઢવાના સિવાય થોડાક દિવસ શું ભરતભાઈ કહો વાર થેન્ક બેન पिंकू अमर नहीं बोले सर मैं से मित्रों पिंकू नहीं बोले थोड़ा हमारे भूपत भाई ने बटाका भरो से आज थोड़ा ऑटो मारिया वीडियो उतारा थोड़ो मित्रों सारो लागे सब्सक्राइब कर जो मित्रों हमारा वीडियो जो बदल आप मित्रों खूब खूब खुँ आभार चैनल में नवा है सब्सक्राइब कर जो मित्रों જો અમાર ભગવતભાઈને આજે બટાકા ભરવાન ચાલી કરી છે જો મિત્રો પોલેટરમ ઉકવા નથી બટાકા બધો ભર જો કંઈક આ રીતે નથી મસ્ત સુગન આગો જો આ બધા પાઈ લૂટુ છે બટાકા ભરવાના સુગા

Ja, das ist ja auch